ભુવાજીને આશીર્વાદ બાબુ સારા આપી દો. ઉભા થઈને આશીર્વાદ સારા આપી દો. દુખિયાના દુઃખ મટાડે એવા આશીર્વાદ તમે આપી દો ભુવાજીને.
નામ લિયા સબ કુછ લિયા, વિના નામે નરકે જ્ઞાન, સકલ શાસ્ત્રો કા ભેદ પટ પટ છે ચારો વેદ. જે નામે તમે ભજો ને એ નામે કામ થાય છે. જે નામે ભજે એ નામે નામ સમોવડ ન હોય કોઈ, જોજો જપ તપ જોગ ને જુગતી. નામ છે, નામ સિદ્ધ થઈ ગયું ને નામથી ને ચાલે છે. નામ આવે એટલે રૂપ આવે, રૂપ આવે એટલે ગુણ આવે. નામ રૂપ ને ગુણ ત્રણની ત્રિવેણી બંધાણી છે. કોઈ નામથી પૂજાય, કોઈ રૂપથી પૂજાય, કોઈ ગુણથી પૂજાય. પૂજા આ ત્રણની જ થાય છે. હા, એ નામ રૂપ ગુણમાં આવી જાય, બાયરે ન રહીએ. એનુંય નામ છે, એનુંય રૂપ છે, એનોય કંઈક ગુણ છે. આખું જગત આવી જાય નામ રૂપ ને ગુણથી. જેવી જેની શ્રદ્ધા એવી એનું ફળ. અને જેટલું સત્કાર્ય થાય, ભૂખાને
બાપુ કે મગફળી કાઢવાની છે.
ભૂખિયાને રોટલો, આવ્યા ગયા ને ટુકડો ચાલુ રાખજો. થાય એટલું સેવા કે સત્કર્મ કરજો. બોલીએ સનાતન ધર્મ કી જય.
ભાઈ ભોજન ભંગત આવશે ભાઈ. હા ભાઈ, થોડુંક જગ્યા કરજો. હા, ભોજન પંગત બાપજી આપણું આશ્રમ જ છે અને ભોજન પંગત કરી રૂમો વ્યવસ્થા કરેલી. ભોજન પ્રસાદ ચાલુ જ છે આપણે. શિશુપાલે શ્રી કૃષ્ણ ભગવાનને ન કહેવાનું કહેવાનું ચાલુ કર્યું. બોલતો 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 પચાસ ભૂલો કરી, સાઠ ભૂલો કરી, સિત્તેર ભૂલો કરી, એંશી ભૂલો કરી, એટલો વધી ગયો કે હો ઉપર ભૂલો થઈ ગઈ. એકસો એક એકસો બે ભૂલો કરી નાખી. પછી ભગવાન શ્રી કૃષ્ણનું સુદર્શન ચક્ર ધારણ કર્યું, શિશુપાલનો વધ થયો. ભાઈ એ કુદરત છે, જેટલી દૂર તમારું પાપ નો ઘડો જેટલી દૂર ભરાય નહીં અને જેટલી દૂર તમારી પેઢીએ પૂર્ણ છે એટલી દૂર તમારો વાળે કોઈ વોકો ના કરી. પછી ચાહે આ ધર્મી હોય કે ધર્મી મોણો હોય, પણ પૂન જે દાડે પૂરું થઈ ગયું એ દાડે આ ધર્મ તમારા ઘરમાં પેવાનો સભાવાળો પચાસ કિલો જો ભાઈ માતાજીની દયા છે, પચાસ કિલો ચણાનો લોટ ગોટા બનાવો, આપણે મારવાડી એમ કહીએ તો ભજીયા બનાવો બધા તૈયાર.
સભાવાળું મારો ઈશ્વર કે છે, કાલ બપોરે હું ગયો તો કનો એક મોના એક ભુવાજી ઉઠો ને, હા બોલ શું થયું? કે પૂછાવું છે. કે હું પૂછાવું? કે કેન્સર હતું ને ભુવાજી દીકરીને કેન્સર મટી ગયું, હવે ઓનું શું કરવાનું? એ તો હવે કોઈ નહીં, તારે જે ઈચ્છા થાય એ કરો ને મજા કરો. હે શંખેશ્વરનો મુખવાસ છે. હા, વાણિયાનો. ના ના, મુખવાસ વાણિયાનો ને. શું લાવ્યું રે બધું? કસ્તુરી લઈ આવ્યા. સરસ. લે બાપુ, ઓરિજિનલ છે, ફ્રોમ દુબઈ. કોઈની નહીં, કોણ લઈ આવ્યું? કામ કોણ અહીંયા કરે છે? જૈન છે. આઉટ ઓફ થી લઈને આવેલો છે, ફોરેન છે. બાપુ બાપુ, મળી ગયું ને કામ? ઓકે. જે માતાજીની મનતા કરી કે મારી તારા મંદિરમાં લોકોની સેવા કરે તો વીસ કિલોનું દાલનું કટું માતાજીને અર્પણ કરે. અને ખરેખર જો લોકોનો ભાવ એ કેવો છે, બાધાએ આપણે એવી આલી છે, સારું થાય એટલે તમારા જેવા લોકોને કામ આવે એવું કામ કરવાનું કે કાલ કે દાડે હું કદાચ આ ગાદી ઉપર રહું ન રહું, પણ વયનું અન્ન ક્ષેત્ર આપણું કાયમી ચાલુ રહેવું જોઈએ.
ફોન પે ઉપર બસો પચાસ રૂપિયા મળ્યા.
કાયમી લોકો કોઈ ભૂખ્યું જવું ન જોવે, એ આપણો ઉદ્દેશ્ય, એ આપણું વિઝન. ભાઈ મજા મજા મજા. તમને ફૂલ લાવવાનું જ કોઈ કહેતું નહીં પાછું એવું?
હું આના ઉપર બોલવો પડે ભુવાજી, મારે લઈ જ જવો પડશે.
એક નંબર,
હા
એક નંબર.
બાપુ,
ભાઈ ભાઈ જાજો, અવાજ ના કરતા બિલકુલ.
દસ દાડા અઠવાડિયું કદી નતો આવેલો.
આજે બધાને લાભ પહોંચે, લાભે લાભ.
પછી કે મને વચન તાન કે હું તાર ઘેર પગલો પાડવા આવ્યો
મજા કરવાની છે આજ તો. એક નંબર આવી જાઓ ભાઈ.
હા
અને પ્રજાપતિ હતો, પગલો પાડવા આવ્યો
એમ ચોઈનો હતો.
પાટણ દસ કિલોમીટર સીટો જ હતો મારે.
પેલો અવાજ તો કરતો ના કરતા હોભળજો.
હા,
તે મને કે તાર ઘેર પગલો પાડવા આવ્યો છું અને પછી જતો રહ્યો. બસ ગોગા મહારાજ કે નારિયેળ કરી દે, તો મેં હારું કરી દે.
તમે ઓળખતા હતા ને?
તો મારો ભાઈબંધ જ હતો, પણ કે સ્પેશિયલ કે હું પગલો પાડવા આવ્યો, કદી આવેલો નતો તાર ઘેર.
એકે નહીં મળે ભાઈ. બાકી દુનિયામાં ડેરું છું ભાઈ કે જો મારો ભગવાન કે છે ને વેળાએ હું માતા કહું છું જે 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 વાર્તા લઈને આવ્યા છું ને કદાચ આજ લાભ પોચમનો દાડો છે ને કદાચ લાભે લાભ ના કરી આલું તો મારું નામ જરૂર સભાવાળું. મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. હું સંધના વાજાની હું અમીર કકુની માતા જબરી છું રવિ. હું કુંભારાનું જેવ છું, ઉદયજીવી માતા છું, કુંભારાનું જેવ છું, ઝાટકે નહીં પણ ટેમે ટેમે ખાઈને ખોખલું કરવા વાળી માતા છું. જેને જેને જેવું જેવું કર્મ હશે એને એનું ફળ મળ્યા કરશે ભાઈ. અને માર્કેટમાં ચાલે એનો વિરોધ થાય.
થાય થાય માં.
મોદી ઉભો થયો, કોંગ્રેસ ઉભી થઈ.
હાલમાં એ જ માર્કેટમાં હાલ ને એનો જ વિરોધ થાય.
કોઈ આવે એને ખબર છે કોઈ શું છે ને શું નહીં, નહીં આવે એને કદાચ નહીં ખબર હોય, બાકી હોય આવે એને ખબર છે. કેમ કે પાસે તપેલા પડી એ જોતા દેખાય છે ભુવે તપેલા આટલા ભેળા કર્યા છે તો બતાવત કર્યા નહીં ભાઈ. જાઓ. મારો ઈશ્વર કે છે વેળાએ હું માતા કહું છું કે જો ધર્મ હશે અહીંયા ધર્મ ઊભું થાય, જો પુણ્ય હશે એમાં પાપે ઊભું થાય, પણ એ પાપમાં એ ધર્મમાં ચોક જગતનો નંબર ના આવી જાય એનું ધ્યાન રાખવાનું સભાવાળું. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ જેનો હગ્ગો ફઈનો છોકરો હતો શિશુપાલ, શિશુપાલ ફઈનો દીકરો હતો. એટલે શિશુપાલને કીધું, શિશુપાલ તારા કમરની અંદર સો મોતી બોધેલા છે અને જેટલી દૂર તું હો ભૂલો કરશે ને એટલી દૂર હું તને બાકી કરતું હોભળતો નતો ને તું બોલતો નતો. ભાઈ બોલો ભાઈ.
મટી જા, આશીર્વાદ. આ પેલો રવિવાર છે, બાધા મનોમન લીધેલી. બરાબર, બોલો. હા, બરાબર. કેટલા ટાઈમથી એવું છે? બરાબર. હાલ જઈને ખાલી શોર્ટ નાખજો કે મારી તું કે તું મોરલ વાળી કે કરવું છે, કમ્પ્લીટ થઈ જશે. વગાઈ ભાઈ. સભાવાળું મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કુશું ભાઈ. શું નામ છે તમારું? કચ્છ. કચ્છમાં ક્યાં? આદિપુર. લક્ષ્મણભાઈ, મેં મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. જગતમાં હું જેવ ધૂણતો છું અને બરોબર હું મોરાલની માતા બોલતી છું. તો ચિઠ્ઠીની અંદર લક્ષ્મણભાઈ છ પ્રશ્નો લખીને લઈને આવ્યા. ગણી લ્યો કે મારા બોલ્યામાં મારા વાક્યમાં ફેર પડશે નહીં, જગતમાં જેવું છું હું નડે છે, શેનો વખો છે, મગજ મારા દીકરાનું ચમ કોમ કરતું નહીં, ડખા ચેના છે, હું ઘણું બાચી છે, ઠેકાણું પડતું નહીં, બધી રીતે કંટાળી ગયો છું, કોઈ આરો નહીં, મોરલ દમાયો છે, મળી તું ઉગાડે તો છે. બસ બધું આવી ગયું, બાચી રહ્યું નહીં. તેન ફોટા લો, આઉટ ઓફ છે. શું નામ છે આનું? ભાભી. કેનેડા છે. અહીંયા શું ડખો પડ્યો કે હું માતા પેલું બોલી એટલે મગજ કોમ કરતું નહીં, દીકરો બહાર છે પણ મગજ કોમ કરતું નથી. તો મારો ઈશ્વર કે છે ને આટલે આયા છો અને પાઠે પાડી આલ. પતિ પત્નીનો ડખો છે એ ઝઘડા છે ને થાય. હે, તમે પૂછવા આવ્યા છો કે મારી ઝઘડા થાય છે? મૂળ વતન તો અહીંનું તમારું. હે, તમે મારા મલકના છો. સંત પારકર,
મોકવાડા ઢોર બોધ આવ્યો રાતે મને હું બાર હેડતો હતો.
થર પારકર નહીં, સંત પારકરના તમે છો.
ટોકન સીધો ટોકન સીધો
અને સંત પારકરના એટલે તમારી સદી પહેલી છે.
મેં કીધું ટોકન સીધો ટોકન
પૂજો છો પૂછતા નથી. પણ જો આટલે આ મજા કરી આલું, સંત પારકરના નોમની સતીના નોમનો એક દીવો ભરજો, શાંતિ થઈ જાય. અગરબત્તી તમે કરેજો, પણ એક દીવો માતાજીના નોમથી ભરજો, તમારે શાંતિ થઈ જાય, તમારે મજા થઈ જાય એટલે માતા કે તમારે કરવું. હાલ ખાલી દીવો ચાલુ કરો અને હવા મહિનો થતા થતા દુઃખ મટી જાય, વખો મટી જાય, ત્રણ મહિના શાંતિ રહે, ત્રણ મહિના મજા થાય એટલે માતા કે તમારે કરવું, કમ્પ્લીટ મટી જાય.
બીજી મજા.
આશીર્વાદ પાણી રેડી. હાલ જઈને શોટ નાખવાની તમારે, કમ્પ્લીટ થઈ થઈ જાય. હું બોલી કે રેડી થઈ જાય, મગજ ઠેકાણે આવી જાય. પછી પેલા બોલી ધંધામાં ઠેકાણું પડતું નહીં, પણ એક દીવો ભરો ને ત્રણ મહિના થતા થતા બે બે દીકરાને મજા થઈ જાય, શરીરમાં દુઃખ મટી જાય, વખો મટી જાય એટલે માતા કે તમારે કરવું. એટલા આશિયાલું છે. રેડી? ચલો મહિને આવજો પછી કોઈ વાંધો નહીં.